તો આજે એ આવી ગયા છે અને હું આજે એમને બટેકા મારા હાથનું શાક બનાવીને ખવડાવી દઉં.
મૂળ વતન અમારું દાહોદ જિલ્લો છે અને અત્યારે હાલમાં લઈએ છે રહીએ છીએ સુરેન્દ્રનગર જિલ્લો. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો સવાર સવારમાં આપણે ચકલાને ચણ નાખવા માટે આવી ગયા છીએ અને આ ચણ નાખી દીધું છે, પણ બહાર મૂકેલું હતું વરસાદમાં. ચોખા અને બાજરો મિક્સ કરીને રાખ્યું હતું, પણ તો ભૂલાઈ ગયું, બહારનું બહાર, અંદર નહોતું મૂક્યું, એટલે થોડાક અમુક અમુક દાણા ઉગી ગયા છે. જો આવા થઈ ગયા છે, આવી રીતના કંઈક ઉગી ગયું છે. હા, અને થોડાક દિવસ હું ચાર પાંચ દિવસ મારા બેનના ઘરે જતી રહી અને અલ્કેશ છે તો ચણ નાખવાનું ભૂલી જતા હતા, એટલે થોડાક ચકલા આવવાના બધા થઈ ઓછા થઈ ગયા, કેમ કે એ ચણ નહોતા નાખતા ને એમને ચણ ખાવા જોઈએ, એટલે પાછા બીજે વહી વયા જતા હતા. તો આજે તો ચા પાણી, આજે પણ બ્લેક ટી પી લીધી છે અમે, કેમ કે દૂધ કાલે લાયા હતા સાંજે, પણ બિલ્લી આવીને પી ગઈ રાત્રે, બહાર ને બહાર અમે ભૂલી ગયા તો બિલાડી આવીને દૂધ પી ગઈ, એટલા માટે. તો જોઈએ રેખાબેન, સંજયભાઈ ને બધા શું કરે છે, એ બાજુ જઈએ. આ બાજુ રેખાબેન નાવાની તૈયારી કરે છે અને સંજયભાઈ ને સંજયભાઈ આ બાજુ બેઠા છે, મોબાઈલમાં કંઈક કરે છે.
જય માતાજી ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. બધા કેમ છો કમેન્ટમાં કહેજો.
અને હાલ કેસ તો આ બાજુ મોઢું સંતાડે છે, ખબર નહીં કેમ સંતાડે છે મારાથી.
તો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધાને. તો આજે આપણે શેનાથી શરૂઆત કરી?
શેનાથી શરૂઆત કરી? ચાથી, ચકલાને ચણ નાખવાથી. સારા કામથી શરૂઆત કરવાની હોય. તમારે જેમ મોઢું સંતાડીને અમે
ઓમ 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 ની શું રખાય એમ ઓમ મોઢું સંતાડીને નહીં વાત કરી.
લો બોલો સંજયભાઈ આ બાજુ બેઠા છે, મોબાઈલમાં કંઈક કરે છે.
બોલો.
જય માતાજી ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. બધા કેમ છો કમેન્ટમાં કહેજો.
અને હાલ કેસ તો આ બાજુ મોઢું સંતાડે છે, ખબર નહીં કેમ સંતાડે છે મારાથી.
તો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધાને. તો આજે આપણે શેનાથી શરૂઆત કરી?
શેનાથી શરૂઆત કરી? ચાથી, ચકલાને ચણ નાખવાથી. સારા કામથી શરૂઆત કરવાની હોય. તમારે જેમ મોઢું સંતાડીને અમે
ઓમ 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 ની શું રખાય એમ ઓમ મોઢું સંતાડીને નહીં વાત કરી.
લો બોલો.
બોલો. આગળ બોલો.
ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ કપાસમાં આંટો મારવા માટે અને ઘણા બધાને અમુક અમુકને કમેન્ટ આવતી હતી, અમુક અમુકને તો અમે કમેન્ટ આવ્યો ને એમાં જવાબ આપ્યો છે, પણ તેમ છતાંય અમે કહી દઈએ કે તમે કયા ગામના છો એવી કમેન્ટ આવતી હતી. તો અમે છે દાહોદ જિલ્લો અમારો છે અને ધાનપુર તાલુકો અને પાવ અમારું ગામ છે.
તે મૂળ મૂળ વતન અમારું દાહોદ જિલ્લો છે અને અત્યારે હાલમાં લઈએ છે રહીએ છીએ સુરેન્દ્રનગર જિલ્લો અને લીમડી. લીમડીમાં હાલમાં રહીએ છીએ. તો અહીંયા અમે ખેતી કામ કરીએ છીએ, કપાસ ને એવું વાવેતર ભાગમાં રાખેલું છે. તો અહીંયા મજૂરી કરવા માટે આવ્યા છે, પણ મૂળ વતન અમારું દાહોદ છે.
તો ફ્રેન્ડ, નવા હોય તો લાઈક કરતા જાજો અને કોમેન્ટ કરતા જાજો અને સબસ્ક્રાઈબ પણ કરતા જાજો.
અને અમને તમારા સપોર્ટની ઘણી એવી જરૂર છે, તો અમને જરૂરથી સપોર્ટ કરજો. ફ્રેન્ડ્સ, અમે ફરતા ફરતા અહીંયા રેખાબેન ને સંજયભાઈ રીલ ઉતારવા માટે આવ્યા હતા, તો હું પણ ત્યાં આવી ગઈ. તો કાલે એમની રીલ આવી જશે. કાલે આવશે ને?
આજે જ આવી જશે.
આજે જ આવી આવી જશે.
પણ બ્લોગ તો કાલે તમારો નીકળશે.
બ્લોગ કાલે મેં કશે ને રીલ આજે આવી જશે. તો કઈ રીલ ઉતારી છે એ તો મને ખબર નથી, પણ ઉતારી છે તો તમે જરૂરથી જોજો, એટલે તમને ખબર પડી જશે કે કઈ રીલ આવી છે.
એવું છે
લગભગ શોર્ટ છે, પણ શું ઉતાર્યું છે એ તો મને ખબર નથી, કેમ કે હું અત્યારે આવી છું એટલા માટે. તો જરૂરથી તમે જોજો, આજે જ આવી જશે. અને વરસાદ પડે છે એટલે વરસાદ રાત્રે પડ્યો હતો એટલે કંઈ કામ થાય એવું તો નથી, કપાસ એવું વીણાય એવું નથી, કેમ કે અમારે કપાસ વીણવાનું તો કામકાજ છે, પણ વરસાદ પડ્યો એટલા કારણે વીણાય એમ નથી.
ની ભારે જોઈએ હવે.
એટલે આટા મારે ચારે ચાર નવરાત છે અત્યારે, નહીં રેખાબેન?
નવરાશ
હા,
શું કરીએ બીજું, આટા મારીએ ને આવું કરીએ છીએ.
આટા માર્યા રાખી.
અને મોબાઈલમાં જોઈએ પણ લાઇટ નથી એટલે ચાર્જિંગ હોય પ્રોબ્લેમ છે, એટલે એવું ચાલ્યા કરે નહીં રેખાબેન?
ચાર્જિંગ નો પ્રોબ્લેમ હવે. એમ તો હવે થોડાક જ દિવસ પછી લાઈટ આવી જશે. વરસાદ ને બધું કમ્પ્લીટ નહીં આવે ને એટલે લાઈટ આવી જાય નહીં.
હા, પણ આ વરસાદ વરસાદના કારણે એનું આમ ઝાડવા ને એવું બધું પડી ગયું હોય એટલે બધું ખમું કરે ત્યારે આવશે લાઇટ.
હવે તો વરસાદના કારણે
હવે એક બે દિવસમાં સમું કરી દેશે, કેમ કે વરસાદ રહે ને તો સમ કરે, ને કર ચાલુમાં ને ચાલુમાં પાછું એમને હોય બીક લાગે ને કે એમ કે કરંટ એવું લાગી જાય એટલે શોર્ટ એવું નહીં રેખાબેન?
હમ હોય.
તો ફ્રેન્ડ્સ, અહીંયા બધા મગફળી ખાવા બેસી ગયા છે અને એક બાજુ હું આ મગફળી શેકું છું, આ બાજુ તો અલ્કેશ મને પરેશાન કરે છે. જો એમ કે કે આ મગફળી શેકું એ નહીં, અને પછી ફરીથી ઉપરથી એમ કે રોટલો બનાવી આપને, રોટલો બનાવી આપને. હજી તો અહીંયા વાગ્યા છે દસ નથી વાગ્યા, હજી તો સાડા નવ થયા તોય એમને રોટલો જ ખાવો છે. એટલે આજે શી ખબર કેમ મને બહુ પરેશાન કરે છે એમ. તેને કમેન્ટ કરીને કંઈક કહેજો તમે બધાય,
ભૂખ લાગે, ભૂખ લાગે છે એટલે પરેશાન કરે. ફ્રેન્ડ, તમને કેટલા વાગ્યા એ દેખાય છે કે નહીં કોમેન્ટ કરીને કહેજો.
હું બતાવી દઉં એમને હો. આ કેટલા વાગ્યા કે? તો ફ્રેન્ડ્સ, આજે તો અમે એકલા એકલા ખાઈએ છીએ. રેખાબેન એમને ઉપવાસ છે એટલે કઢી બનાવીને મકાઈના રોટલા બસ એટલું જ બનાવ્યું, કેમ કે એકલા એકલાને ખાવાની ઈચ્છા નહીં થાય એટલે તો કઢી બનાવી દીધી ને મકાઈના રોટલા બનાવી દીધા. તો હાલો હવે ખાઈ લઈએ.
અને જેને જેને કઢીને મકાઈનો રોટલો ખાવો હોય એ આવજો.
મારે ખાવો છે, હું આવું છું.
સારું, તો ચાલો આવી જાઓ. તો ફ્રેન્ડ્સ, આજે તો બહુ વરસાદ હતો અમારે ત્યાં અને જો હજી તો પાણી જાય છે, કેટલું બધું પાણી, અને વરસાદ બહુ પડ્યો. અમે તો એમ વિચારતા હતા કે આજે કપાસ વીણાશે, કાલે વરસાદ નહોતો આવ્યો ને તો, પણ આજે તો બહુ વરસાદ આવ્યો. અને આ બાજુ ચકલા ને એવું છે. અહીંયા અમે ચકલાને ચણ નાખ્યું હતું, પણ બધા ચણ ચકલા ખાઈ ગયા. અને આજનો દિવસ તો બહુ કંટાળો આવ્યો અમને, કેમ કે લાઇટ, વરસાદ પડે ને એટલે લાઇટ નથી આવતો, એટલે મોબાઈલ ચાર્જિંગ કરવા ગામમાં જવું પડે. અને ચાલુ વરસાદમાં અલ્કેશને ગામમાં મોબાઈલ ચાર્જિંગ કરવા જવું પડ્યું, કેમ કે મોબાઈલ ચાર્જિંગ ન કરીએ તો વિડીયો પણ અપલોડ કઈ રીતના કરીએ, એટલા માટે ગામમાં ગયા હતા અલ્કેશ, એટલે મોડા મોડા અત્યારે આવ્યા. અને લાઇટ નથી આવતું એના કારણે કોઈનો વિડીયો પણ નથી જોવાતો, કેમ કે મારો ફોન પણ, એક ફોન હતો મારો, એને તો ડિસ્પ્લે ઉડી ગઈ, એટલે ફોન આ એક જ ફોનમાં વિડીયો અપલોડ કરવાનું ને બધું થતું હોય, એટલે લાઇટ આવશે ને તો લાઇટ આવી જશે ત્યારે મારો ફોન પણ હમો થઈ જશે, કેમ કે હમો કરવા માટે મૂકી દીધો છે. ત્યારે બધાનો વિડીયો જોઈશ, એટલે બધાને સોરી, કેમ કે બધાને જલ્દીથી ને મારાથી સપોર્ટ તો બને એટલો તો કોશિશ કરીએ છીએ. થોડા ઘણા થોડા ઘણા વિડીયો જોઈએ છે બધાના, પણ એમ કે વધારે વધારે નથી જોવાતા, કેમ કે લાઇટ નથી રહેતું અને મોબાઈલ પણ બગડી ગયો છે અમારો, એટલા માટે. તો શું કરે છે રેખાબેન ને સંજયભાઈને બધા જોઈએ આપણે. અહીંયા કપડાં વરસ કપડાં પણ નથી સુકાતા વરસાદ પડે ને એના કારણે. તો અત્યારે થોડો ઘણો આમ વરસાદ રહ્યો છે ને તો કપડાં ધોઈને સૂક્યા છે. અને રેખાબેનને તો ત્યાં પણ પાણીની સુવિધા સારી નહોતી, એટલે અહીં લઈને આવ્યા હતા કપડાં સુકવવા માટે. તો અરે કપડાં ધોવા માટે, સોરી ફ્રેન્ડ્સ, કપડાં સુકવવા માટે નહીં, પણ કપડાં ધોયા વગરના હતા ને તો ફોન કર્યો તો મેં કીધું હવે અહીંયા પાણીની સુવિધાને એવું સારું છે તો અહીં લેતા આવજો. તો અહીં આવીને ધોયા, પણ સુકાવાની તકલીફ પડે, કેમ કે વરસાદ આવે એટલે સુકાય નહીં વરસાદના કારણે. તો અહીંયા કંઈક આટલા સુકાય છે કપડાં થોડા ઘણા થોડા ઘણા વરસાદમાં, પણ તોય તે હજી આ ભીનાશ છે, કેમ કે વરસાદ હમણાં થોડીક વાર થઈ તઈ. અને અહીંયા અમારી ઓરડી આગળ તો આવું પાણી ભરાયેલું છે હજી આટલું બધું, અને કપાસને પણ તો ઘણું ખરું એવું નુકસાન થયું, પણ શું કરીએ ફ્રેન્ડ્સ. હવે રેખાબેન ને સંજયભાઈને બધા શું કરે છે જોઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે લગભગ છ વાગવા જેવો થઈ આવી ગયા છે. અંદર અંધારું થવા આવી ગયું છે કે અંદર તો લાઇટ નથી, પણ એટલે અંધારું અંધારું લાગે અંદર બેહે તો. અને હવે કંઈક રસોઈ બનાવવાની તૈયારી કરીએ, વાળા પાણીની તૈયારી કરીએ. તો આજે શું જમવાનું બનાવીએ વિચારીએ હવે, તો બતાવીશ. ચાલો કરો. તો ફ્રેન્ડ્સ, અલ્કેશ શાક બનાવે છે. અમે બનાવતા હતા, પણ અલ્કેશ એમ કહે કે આખા બટેકાનું શાક બનાવો ને, એમના બનાવેલું અમને બહુ મસ્ત લાગે છે, સારું ભાવે છે, સરસ બનાવે છે, એટલે એમ એમની જોડે બનાવીએ બનાવડાવીએ છીએ નહીં.
અને મારો બનાવેલો વિડીયો આવ્યો છે બપોરનો બટેકાના શાકનો.
હો, તો જોઈ લેજો. અને આજે બનાવે છે આખા બટેકાનું શાક ટમેટા નાખીને. તો જેને જેને આખા બટેકાનું શાક ખાવું હોય તો આવજો.
કમેન્ટ કરીને
અને કેને કેને ભાવે છે આખે બટેકાનું શાક તો કમેન્ટ કરીને કહેજો. તો અલ્કેશ આજે બનાવે છે આખે બટેકાનું શાક. તો આવી રીતના કંઈક બનાવે છે. બાફી લીધા છે બટેકા પહેલાં અને ટમેટો અને બધું લઈ લીધું છે, લીલા મરચાં ને એવું બધું લઈ લીધું છે. તો આવી રીતના કંઈક અલ્કેશ બનાવે છે બટેકાનું શાક.
તો ફ્રેન્ડ, સંજયભાઈ મને કોમેન્ટ કરી કે તમારા હાથનું મારે બટેકાનું શાક ખાવું છે, તો આજે એ આવી ગયા છે અને હું આજે એમને બટેકાનું મારા હાથનું શાક બનાવીને ખવડાવી દઉં.
તો ફ્રેન્ડ્સ, આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો અને શા બટેકાનું શાક અને રોટલી ને એવું બધું અમે જમી લીધું. હવે તો લગભગ સાંજ થવાનો ટાઈમ આવી ગયો છે. તો આજનો દિવસ હવે આજનો વિડીયો હવે અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને અમને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, તો અમને સારો એવો સપોર્ટ કરો છો, થોડો ઘણો તો કરો જ છે અને હજુ પણ કરતા રહેજો. એટલે કેમ કે તમારા આશીર્વાદની અને તમારા સપોર્ટની અમને જરૂર છે. તો બધા સ્વસ્થ રહે, મસ્ત રહે અને ખુશ રહે એવી ભગવાનને પ્રાર્થના.